નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું વરસાદમાં ગરમ ગરમ ખાવાની મજા પડે તેવી નવી ખૂબ જ સ્વાદિષ્ટ ટિક્કી, એ પણ ખૂબ જ ઓછી સામગ્રીઓમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ બે કપ પલાળેલા પૌવા. તો અહીંયા મેં પૌવાને સાફ પાણીથી ધોઈ પાંચ મિનિટ પલાળી લઈ લીધા છે. સાથે તેમાં ઉમેરીશું એક કપ બાફેલા બટેટા. તો અહીંયા મેં બટેટાને ખમણી ઉપયોગમાં લીધા છે. હવે તેમાં ઉમેરીશું એક ચોથાઈ કપ ઝીણી સમારેલી મેથીની ભાજી અને એક ચોથાઈ કપ બેસન અને હવે એકવાર મિક્સ કરી દઈએ. આજે જે આપણે ટિક્કી બનાવવાના છે એ એકદમ ઝટપટ બની જાય છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો બે ટેબલ સ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન હળદર, એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો, બે ટીસ્પૂન કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી બનતી આ ટેસ્ટી ટિક્કી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો બધી જ સામગ્રીઓને આપણે મિક્સ કરી લીધી છે. હવે આમાંથી મોટી સાઇઝનો લુવો લઈ ટિક્કી જેવો આકાર આપી દઈએ. તો બધા જ શેપ આ રીતે તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મેં બધી જ ટિક્કી તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને સેલો ફ્રાય કરી લઈએ. તો પેનમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે આ રીતે એક એક ટિક્કીને ગોઠવી દઈએ અને હવે કવર કરી ત્રણ મિનિટ જેવું થવા દઈએ. અને હવે ત્રણ મિનિટ પછી તેની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ ત્રણ મિનિટ જેવું થવા દઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ ટિક્કી. હવે તેને સર્વ કરી લઈએ. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ખૂબ જ સ્વાદિષ્ટ ટિક્કી બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી એવી ટિક્કી બની છે. તો તમને આ ટિક્કીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.